ખેડાના ઠાસરામાં વરસાદથી વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. લોકોના મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. ઠાસરાથી સંદેશ ન્યૂઝનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ. જાહેર માર્ગો પર પાણીમાં ડૂબી ગયા. ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ ન પહોંચે તેવા પ્રકારની સ્થિતિ અત્યારે સર્જાય છે. ખૂબ જ વિકટ પરિસ્થિતિ. ઠાસરાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ખેતરો જાણે બેટમાં ફેરવાઈ ગયા. ખેતરો પણ જળબંબાકાર થઈ ગયા છે. કઈ જગ્યાએ રસ્તો છે તે અત્યારે ખબર નથી પડી રહી અને જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. એક્સક્લુઝિવ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ખેડાથી, ઠાસરાથી અમે આપને બતાવી રહ્યા છીએ. જે વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે, લોકોની પરેશાનીનો પાર નથી.
સંદેશ ન્યૂઝની ટીમ અત્યારે પહોંચી ગઈ છે ગલતેશ્વર તાલુકામાં. વરસાદના મહેરની બાદ અહીંયા વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ ઉપરવાસમાં પણ જે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે થઈને અનેક નદીઓ પણ અહીંયા બે કાંઠે વહેતી થઈ છે. તેનું જ એક ઉદાહરણ આપણે અહીંયા બતાવી રહ્યા છીએ, શેઢી નદી અહીંયાની કે જે બે કાંઠે વહેતી થઈ છે અને તેના કારણે થઈને આ દ્રશ્યો અહીંયા સર્જાયા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો તે કોઈ નદી કે તળાવના નહીં, પરંતુ રોડ રસ્તા પરના આ દ્રશ્યો છે. અને અહીંયા પરિસ્થિતિ અત્યારે એવી થઈ ગઈ છે કે રોડ રસ્તા ઉપર જે પાણી ફરી વળ્યા છે તેના કારણે થઈને સમગ્ર રસ્તો, સમગ્ર પુલ અહીંયા પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને તેના કારણે થઈને આની આગળ ત્રણ કે ચાર જેટલા જે પણ ગામ છે બધા જ ગામ પણ અહીંયા સંપર્ક વિહોણા થઈ ગયા છે. અહીંયાના એક ભાઈ આપણી સાથે જોડાયા છે. શું નામ છે ભાઈ આપનું?
પ્રજ્ઞેશ પટેલ.
પ્રજ્ઞેશભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે? આ નદીના પાણી અહીંયા વહેતા થયા છે અને ગામો સંપર્ક વિહોણા થયા છે.
અમારા આ વાડીનાથ જવાનો મુખ્ય માર્ગ છે, વાડીનાથ હડમતિયા રોડ કહેવાય. અહીંયા છેલ્લા વર્ષોથી એ ગાડી આ પરિસ્થિતિ જૈસે તે છે. છેલ્લા બે ત્રણ વર્ષથી સરકારમાં અનુવાર અવારનવાર રજૂઆત કરતા સરકારે એ ગાડી નવો પુલ તો બનાવ્યો, પણ પુલની જે હાઇટ એ હાઇટ ઉપર ના લેતા જૈસે તે પરિસ્થિતિ રહી છે. અત્યારે પણ રોડની ઉપર પાણી આવી જાય છે, જેના કારણે અમારે સામાન્ય વરસાદ એક કે બે દિવસ પડે તો પણ રસ્તા બંધ થઈ જાય છે, જેના કારણે અહીંના અવર જવર કરતા વિદ્યાર્થીઓ તેમજ નોકરી કરતા લોકોને ગામમાં જ રહેવું પડે છે. ગામનો સંપર્ક સંપૂર્ણ વરસાદ પડે તો તૂટી જાય છે અને કોઈક માંદું પડે ત્યારે અમારે ભયાનક પરિસ્થિતિ સર્જાય છે.
જી, તો અત્યારે હાલ પરિસ્થિતિ આ છે. જો સ્કૂલે જતા બાળકો છે તે સ્કૂલે નથી જઈ શકતા, જે નોકરિયાત વર્ગ છે તે નોકરીએ નથી જઈ શકતો અને જો કોઈને મેડિકલ ઇમરજન્સી હોય તો અહીંયા એકસો આઠ પણ ન આવી શકે તેવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. તો હવે પ્રશાસન ક્યારે સાંભળશે આ લોકોની વાત અને ક્યારે પૂરી થશે તેમની માંગ, તે હવે જોવું રહ્યું. કેમેરામેન ચેતન પરમાર સાથે ઝંખના દવે, Sandesh News, ડાકોર.
ત્યારે ઠાસરાની જે પરિસ્થિતિ અત્યારે સામે આવી રહી છે, જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની પરિસ્થિતિ, સ્થળ ત્યાં જળ જેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આ એક્સક્લુઝિવ રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ. ગ્રાઉન્ડ ઝીરો પર અમારા સંવાદદાતા પણ ઉપસ્થિત છે. ઠાસરાની જે પરિસ્થિતિ છે વિકટ છે, કારણ કે જે પ્રમાણેનું પાણી ભરાઈ ગયું છે, ગામો સંપર્ક વિહોણા થઈ રહ્યા છે. બરથાણા ગામ કે જે સંપર્ક વિહોણું થઈ ગયું છે. ઠાસરામાં રસ્તાઓ જે પાણીમાં ગરકાવ થયા છે, આ રસ્તાઓ પરથી પસાર થવું મુશ્કેલ છે.
ગલતેશ્વરનો આ જિલ્લો અને અહીંયા પરિસ્થિતિ એ હદે વણસી ગઈ છે કે આ પાણીમાં રસ્તો આખે આખો ગરકાવ થઈ ગયો છે. વરસાદી પાણીના કારણે થઈને લોકોને જીવના જોખમ થઈ રહ્યા છે. આ બેનને અત્યારે ડિલિવરી માટે લઈ જવામાં આવી રહ્યા છે. આ ભાઈ આપણી સાથે છે. ભાઈ, શું તકલીફ છે?
બસ આ રસ્તાની તકલીફ છે. બધે બાજુ રસ્તા બંધ છે, જવું કઈ રહી?
તો એકસો આઠ અહીંયા બોલાવો તો નથી આવી શકતી?
એકસો આઠ પણ નહીં આવે.
તો અત્યારે હાલ પરિસ્થિતિ એવી છે, આપ જોઈ શકો છો, આ બેનને મેડિકલ ઇમરજન્સી માટે થઈને, તેમની પ્રેગ્નન્સી માટે થઈને હોસ્પિટલ લઈ જવા પડે તેવી પરિસ્થિતિ છે અને અહીંયા હાલત એ રીતની છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે રીતે આ રસ્તો છે તેની પર પણ નદીઓ વહેતી હોય તેવા અહીંયા નજારો જોવા મળી રહ્યો છે. અને આ બેનને અત્યારે એટલી તકલીફ છે કે તેમના માટે થઈને જો બોલાવવામાં આવે તો એકસો આઠ પણ અહીંયા નથી પહોંચી રહી ને એના માટે થઈને એમના માટે થઈને જ ખાસ કરીને એકસો આઠ નથી પાણીમાં ચાલી શકતી, એટલા માટે થઈને એમને ટ્રેક્ટરમાં અત્યારે હોસ્પિટલ લઈ જવા પડે તેવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. કેમેરામેન ચેતન પરમાર સાથે ઝંખના દવે, Sandesh News, ડાકોર.
તો લોકોની મુશ્કેલીઓનો પાર નથી. કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ પણ ન પહોંચી શકે તેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે નિર્માણ પામી છે. ઠાસરાના દ્રશ્યો.
મેઘરાજા અહીંયા મન મૂકીને વરસી રહ્યા છે, પરંતુ એની સાથે સાથે પરિસ્થિતિ એટલી બધી વિકટ થઈ રહી છે કે એક તરફ અનરાધાર વરસાદ થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ અહીંયા નદીઓના પાણી પણ રસ્તાઓ પર વહેતા થઈ ગયા છે અને એ હદે નદીઓના પાણી રસ્તા પર આવી ગયા છે કે આખે આખો જે રસ્તો છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પરિસ્થિતિ અહીંયા એ હદે વિકટ થઈ ગઈ છે કે જે રોડ છે તેના પરથી વાહનોને પસાર થવું મુશ્કેલ થઈ રહ્યું છે અને તેના કારણે થઈને આપ જોઈ રહ્યો છો જે પ્રમાણે આ રસ્તો પસાર કરવા માટે થઈને એક ગામથી બીજા ગામ તરફ જવા માટે થઈને ખાસ કરીને આ પાણીમાંથી જ પસાર થવું પડે છે. અને સામે જે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અનેક ગાડીઓ છે, અનેક ટુ વ્હીલરો છે, એ બધા જ ત્યાં ઊભા થઈ ગયા છે, કારણ કે આ પાણીમાંથી પસાર થવું વાહન ચાલકોનું ખૂબ જ મુશ્કેલ છે. ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને તેના માટે થઈને ટ્રેક્ટર પર પસાર થવું પડે તે પ્રકારની અહીંયા પરિસ્થિતિ છે. ત્યારે સંદેશ ન્યૂઝની ટીમ અત્યારે પહોંચી ગઈ છે ગળતેશ્વર તાલુકામાં. અહીંયાના આસપાસના અનેક જે વિસ્તારો છે, અનેક જે ગામ છે, એ આ રસ્તા પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે થઈને સંપર્ક વિહોણા થયા છે અને પરિસ્થિતિ એ હદે વિકટ થઈ ગઈ છે કે લોકો પોતાના ઘરની બહાર નીકળવામાં પણ હાલાકી ભોગવી રહ્યા છે. કેમેરામેન ચેતન પરમાર સાથે ઝંખના દવે, Sandesh News, ડાકોર.